નમસ્કાર સર્વ દર્શકશ્રીઓ, હવે નક્ષત્ર જ્યોતિષ કાર્યાલયના માધ્યમથી ઓફિસમાં બેઠા બેઠા તમને દરેક પ્રકારના રત્ન મળશે, દરેક પ્રકારના નંગની વીંટી, ક્યાંય માપ લેવા પણ નહીં જવું પડે. અહીંયા બેઠા જ તમારા માપની વીંટી તમને પ્રાપ્ત થશે. એ ઉપરાંત ડોકમાં પહેરવાના લોકેટ અને એ ઉપરાંત કોઈ પણ પ્રકારનું યંત્ર, રાશિ પ્રમાણે રુદ્રાક્ષ કે પછી કોઈ પણ ધાતુ તમારા શરીરની અંદર જરૂર હોય, રત્ન તમે ધારણ ન કરી શકો એવું પણ ઘણીવાર બનતું હોય, કુંડળી પ્રમાણે રત્ન ધારણ કરો તો લાભ ન થાય, તો મંગળની ધાતુ, સુવર્ણની ધાતુ, એની એક આપણે ગોળ કઈડી આવે એ પણ તમને અહીંયા બેઠા બેઠા માપ લઈ અને પ્રાપ્ત કરવામાં આવશે. પછી જે યંત્ર છે, કુબેર યંત્ર, લક્ષ્મી યંત્ર અથવા કોઈ પણ ગ્રહનું યંત્ર, એ પણ તમને સિદ્ધ કરેલું પણ મળશે. અને સિદ્ધ ન કરવું હોય તમે તમારી રીતથી અમે અમારા માર્ગદર્શન પ્રમાણે સિદ્ધ કરો તો પણ થઈ શકે છે. તો દર્શકશ્રીઓ, આજે આ યંત્ર વિશે, યંત્ર તમારે ક્યાંય ન જવું પડે તો એના માટે કોઈક થોડી સુવિધા મારી પાસે હોવી જોઈએ અને સુવિધા હું તમને બતાવું છું. જે વીંટી છે એ બનાવવા માટેની રિંગ છે. આ રિંગમાં દરેક પ્રકારનો માપ લેવામાં આવશે અને રિંગ દ્વારા આ રત્ન તમને ઘર બેઠા તમારા ઘરે પ્રાપ્ત થઈ જશે. અહીંયા મારી ઓફિસમાંથી જ તમને બધું મળી જશે. એમાં આપણે મુખ્ય નવ ગ્રહો હોય એની ખાસ કરીને માપ સાઈઝ લઈ અને એના જે કેરેટ હોય એ પ્રમાણે જ એ રત્ન ધારણ કરાય છે. તો ચંદ્ર છે એનું મોતી ધારણ કરવું જોઈએ, મંગળ છે એમાં પરવાળું ધારણ કરવું જોઈએ, બુધ છે એમાં પાનું એક રત્ન કહેવાય એને ધારણ કરવું જોઈએ, ગુરુ માટે પોખરાજ નામનો નંગ આવે એ ધારણ કરવો જોઈએ, શુક્ર માટે હીરો ધારણ કરવો જોઈએ, શનિ માટે નીલમ ધારણ કરવો જોઈએ, રાહુ માટે ગોમેદ અને કેતુ માટે લસણીયો નંગ આવે છે. દર્શકશ્રીઓ, આ રત્નની અંદર અનેક પ્રકારની તાકાત હોય છે, નંગમાં અનેક પ્રકારની શક્તિ હોય છે અને આને ધારણ કરવાથી તમારા મનના મનોરથ પૂર્ણ થાય છે, ધારેલી ઈચ્છા સિદ્ધ થાય છે, સગાઈ, લગ્ન, જમીન, મકાન, પ્રોપર્ટી દરેક પ્રકારના કામ તમારું આ રત્ન કરી આપશે. એ ઉપરાંત રાશિ પ્રમાણે રુદ્રાક્ષ છે એ પણ સો ટકા કામ કરે જ છે, તો એ પણ તમને મળી જશે. વિશેષ કોઈ પણ પ્રકારની માહિતી માટે તમને જે આ મારી નક્ષત્ર જ્યોતિષ કાર્યાલય ચેનલ છે એમાં વોટ્સએપ દ્વારા પ્રશ્નોત્તરી ચાલે છે. કોલ કરશો તો એમાં મારા જે નિયમ છે એનું તમારે પાલન કરવું પડશે. મારાથી બનતા જવાબ હું તમને વોટ્સએપ દ્વારા આપી શકીશ. ધન્યવાદ.